નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો સોફ્ટવેર એન્જિનિયર પ્રણીતા છઠ્ઠા માળેથી પટકાતા થયું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતના પટરા વિસ્તારમાં એક પ્રણીતા છઠ્ઠા માળથી નીચે પટકાઈ હતી. જો કે મિત્રો જણાવી દઈએ કે જેને લઈને તે તેની ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાઈ હતી. જો કે મિત્રો જણાવી દઈએ કે જ્યાં તેણે મૃત જાહેર કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે સાસુ કિચનમાં ભોજન બનાવી રહ્યા હતા, તે દરમિયાન મધુલિકા ઘરની બાલ્કનીમાંથી નીચે પટકાઈ હતી. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે આ મૃતક મહિલા સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરતી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.